અ, ઉમ, અ, આજના દિવસે આજે અમારા બધા જ જે મતદાન મથકના જે ડિપ્લોય કરેલા, જે નિમણૂક આપેલા બધો સ્ટાફ અત્યારે રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર ઉપર મતદાન સામગ્રી એકત્ર કરવા માટે આવી ચૂક્યો છે. અઢારસો એક્યાસી મતદાન મથક ઉપર તમામ અ, કર્મચારી મિત્રો અત્યારે અ, આવી ચૂક્યા છે. બધા સામગ્રી અત્યારે લઈ રહ્યા છે અત્યારે અને બપોર સુધીમાં સામગ્રી એ બધી એ પોતાની પાસે લઈ લેશે અને ત્યારબાદ એ પોતપોતાના રૂટ ઉપર ત્યાં એ અ, રવાના અ, થશે. આજે સાત જેટલા આપણા જે ડિસ્પેચિંગ રિસીવિંગ સેન્ટર છે, ત્રણ આપણા શહેરમાં છે, જે સ- ઉત્તર છોતેર કાલાવાડનું આપણે ત્યાં એ ધોળ ખાતે છે અને એંસી જામજોધપુરનું આપણે લાલપુર ખાતે છે. બાકી ત્રણે ત્રણ આપણી પાસે એ અ, જામનગર અ, ગ્રામ્ય, જામનગર ઉત્તર અને જામનગર દક્ષિણના એ આપણા જામનગર શહેરની અંદર જ છે. એ ત્રણેય જગ્યાએથી બધી જ મતદાન ટુકડીઓ રવાના થશે. વાહનની બધી વ્યવસ્થા થઈ ગઈ છે અને રવાના ઝોનલ અધિકારી સાથે એ પોલીસ બંદોબસ્ત સાથે રવાના થશે અને એ દરેક મતદાન મથક ઉપર પહોંચી જશે અને આવતીકાલે એક્ઝેક્ટ સવારે સાત વાગે એ મતદાન થાય એ માટે એનો મતદાન મથકની કહેવાય એને ગોઠવણ કરશે અને એ એ બધી સુવિધાઓ ત્યાં કરશે. આ માટે અમે મતદાન મથક ઉપર પીવાના પાણીની, ઓઆરએસની સુવિધા, આરોગ્ય કર્મચારીને પણ ડ્યુટી આપી છે. ગરમી ન પડે ત્યાં શેડની વ્યવસ્થા પણ કરી છે, ટોયલેટ સુવિધા અને અ, અ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ગાડી પણ અમે સ્ટેન્ડ બાય રાખી છે. દિવ્યાંગ મતદારો માટે પણ વ્હીલચેર અને એ એના એને એને વોલન્ટિયર દ્વારા મદદની સુવિધાઓ રાખી છે. આ રીતે અત્યારે આ આપણો જિલ્લામાં પોલીસ બંદોબસ્ત પણ બરાબર ગોઠવાઈ ગયો, પેટ્રોલિંગ બ્રીફિંગ થઈ ગયું છે અને અત્યારે આપણો જિલ્લો અત્યારે એ ઉમ, મતદાન માટે સંપૂર્ણ અ, અ, સજ્જ થયો છે.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.